જૂનાગઢથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જૂનાગઢમાં દારૂની ફરિયાદ કરનાર આધેડ પર હુમલો. GIDC બે સામેની આ ઘટના છે. સાબલપુરમાં ખુલ્લેઆમ વેચાતા દારૂ સામે સ્થાનિક લોકોએ ફરિયાદ કરી હતી. દારૂ વેચાતો હોવાના પુરાવા સાથે એસપીને રજૂઆત કરી હતી. ફરિયાદનો ખાર રાખી ચાર શખ્સો દ્વારા આધેડ પર હુમલો કરાયો છે. લોખંડના પાઇપ, છરી વડે હુમલો કરી આધેડને ઈજા પહોંચાડી છે. ઘાયલ આધેડને હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા છે. પોલીસે ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. જૂનાગઢથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જૂનાગઢમાં દારૂની ફરિયાદ કરનાર આધેડ પર હુમલો કરાયો છે. GIDC બે સામેની ઘટના છે આ. સાબલપુરમાં ખુલ્લેઆમ વેચાતા દારૂ સામે સ્થાનિક લોકોએ ફરિયાદ કરી હતી. દારૂ વેચાતો હોવાના પુરાવા સાથે એસપીને રજૂઆત કરી હતી. તો આ ફરિયાદનો ખાર રાખી ચાર શખ્સો દ્વારા આધેડ પર હુમલો કરાયો છે.
ઘટના એવી બની કે થોડાક દી પહેલાં થોડાક દિવસ પહેલાં એસપી સાહેબને અમે અરજી કરી હતી બધા ગામના લોકોએ મળીને સાબલપુર, કે ત્યાં એક માથાભારી શખ્સ દારૂનો સરેઆમ ધંધો હલાવે છે, ભઠ્ઠી હલાવે છે અને લુખી દાદાગીરી કરે છે. દારૂડિયા દારૂ પીને જેમ તેમ બોલતા હોય, ગલી ખાચાખૂચીમાં બેન દીકરીઓની છેડતી કરતા હોય. અને એના વિરુદ્ધમાં અમે અરજી આપી હતી બધાએ, મારા નામજોગ મારી નામજોગ અરજી આપી હતી, બધા બધાએ સહી કરી આપી હતી. એટલે એની એક્શન લીધું પોલીસે અને એનો ધંધો બંધ કરાવ્યો અને ઘડીએ ઘડીએ રેડું પાડીને બધું એનું બંધ કરાવ્યું. એવી ખાર દાવડો રાખીને મારી પાસે બે દી પહેલાં આવ્યો હતો, મને ધમકી મારી, ગામના લોકોને બધાને બોલતો હતો બજારમાં મન ફાવે એમ. અને સહયું કરેલ જેણે જેણે સહયું કરી હતી એ એ સહયું કરવાવાળાને પણ ધમકાવતો હતો કે તમે સહયું કરી છે, તમારા ટાટિયા ભાંગી નાખીશ. મને કે ભાઈ તું અરજી કરવા ગયો તો તને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપી હતી. અને આજે એના ત્રણ માણસો મને આવીને રિલાયન્સ પંપે મારી ઉપર હુમલો કર્યો, છરી મારી હાથમાં, પાઇપથી ફ્રેક્ચર કરી નાખ્યું છે. અને એના ત્રણ માણસોમાંથી એક આર્યન ઇનોસ ઠેબા સાબલપુર, પછી એજાજ અશરફ પિંજારા સાબલપુર અને એક કેમ્બ્રિજનો હતો આપણે જુનેદ સીડા. એ ત્રણેય આવ્યા હતા અને બે ત્રણ બીજા પેટ્રોલ પંપની બહાર ઊભા હતા હથિયારો લઈને, બરાબર છે, અજાણ્યા શખ્સો, એને હું નથી ઓળખતો. અને મેન આવડો આ ભાઈ ટીપુ હસન હાસન લીંગડિયા, એણે એના માણસો જ હતા આ બધા. બે દી પહેલાં મને એ લોકો બધા એ લોકો ભેગા હતા મારવાવાળા ત્યારે બે દી પહેલાં, અને મને ધમકી મારવા આવ્યા હતા. અને બજારમાં બધાને બોલતો હતો, ગાળું બોલતો હતો અને મારો ધંધો કોઈ બંધ નહીં કરાવી શકે ને તમારે જ્યાં જવું હોય ત્યાં જાજો ને પોલીસ મારું શું કરી લે છે ને વગેરે વગેરે બધું બોલતો હતો.